1.5 ટન જ છે ઓફિસનો માલ તો. બીજું આમ અમે બીજો એક ટ્રાન્સપોર્ટ છે, જો અહીંયા ઓલા કટારા પડ્યા ને ત્યાં ટ્રાન્સપોર્ટ આવે બીજો, અને ત્યાં જવાનું થાય. અને આ પેઢી આવી ઓફિસની ગાડી, મા શક્તિ લખેલી. કાઠિયાવાડ ટ્રાન્સપોર્ટ. આ સર્કલ મિત્રો બહુ મોટું બનાવેલું છે અને આ ગોલાઈ એટલી છે, બહુ ધ્યાન રાખવું પડે. હાવ ગાડી સ્લો કરી નાખવાની, બાકી અહીં પલટી મારતા વાર ન લાગે. હાઈડવાળો માલ ભર્યો હોય પલટી મારી જાય ગાયા ઘા. જો અહીંયા કાલે જ એક ગાડી પલટી મારેલી હતી. અને આ રોડ બન્યો છે, એક્સપ્રેસ હાઈવે બન્યો છે આપણે સીધો અમદાવાદથી ધોલેરા, અમદાવાદથી ધોલેરા જે એક્સપ્રેસ હાઈવે એ આ છે, અહીંથી ચાલુ થાય ખાય. હવાર હવારનો વ્યૂ બહુ મસ્ત આવે, મોજ આવી જાય. અને અત્યારમાં ટ્રાફિક હોય થોડોક સવાર સવારમાં, કારણ કે અત્યારે બધું કારખાનાવાળા જવામાં ને એવું બધું હોય, એટલે થોડોક ટ્રાફિક હોય છે સવાર સવારમાં. આ બાયપાસ છે. ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું આપણે એક નવા વિડીયોમાં. ને આજે ટાઈમ થયો છે અત્યારે 6:30 વાગ્યા છે. અત્યારે છીએ આપણે ભાઈલા ટોલ નાકા પહેલાં આશીર્વાદ હોટલ આવે, જે અમે હોટલ છે આશીર્વાદ હોટલે છીએ અત્યારે. ને આપણે લીંબડી 2થી 3 કલાક નીંદર કરી લીધી હતી. રાતે 12 વાગે નીકળ્યા હતા, 2 કલાક નીંદર કરી લીધી છે અને હવે રનિંગ થઈ ગયા છે. પછી અહીંયા આવીને ઊભી રાખી હતી 2 મિનિટ, ટાયર બાયર ચેક કર્યા અને હવે અહીંથી નીકળી હાલ્યા જાય. અને આપણે જવાનું છે ઓઢવ, અમદાવાદ ઓઢવ. ઓફિસનો પરચુરણ માલ ભરેલો છે આપણી ગાડીમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વિડીયો ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. હાલો હવે અહીંથી નીકળી, હજી જરા જરા અંજવાળું થઈ ગયું છે જુઓ. હાલો તો હવે રનિંગ થાય એટલે આપણને રિંગ રોડે ક્યાંય ટ્રાફિક નડે નહીં, નકર ટ્રાફિક થઈ જાય પછી. એટલે ધીરે ધીરે રસ્તો કાપી ને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો, જો આપણે અત્યારે રિંગ રોડ ચડી ગયા છીએ, અત્યારે ટાઈમ થયો છે 6:45 વાગી ગયા છે. હવે અહીંથી આપણે હજી 25 કિલોમીટર હાલ્યું જવાનું છે, તો ઓટોનો સર્કલ આવી જાય. 25 કિલોમીટર હાલવાનું છે હજી. ને અત્યારમાં જો આ ટ્રાફિક નથી, એટલે જ આપણે વહેલા ઉઠી નીકળી ગયા હતા, કારણ કે ટ્રાફિક પછી થઈ જાય ને બહુ થકવાડી દે, એનું કારણ એવું હોય. તો વહેલા નીકળી ગયા હતા, કીધું કલાક વહેલું ઉઠીને નીકળી જવાય, પણ ટ્રાફિકમાં હેરાન ન થવાય. અત્યારે હાલ્યા જાય જો. અમે જો વેર હાઉસ છે, બધી કન્ટેનર ગાડીઓ જ લાગેલી હોય અહીંયા. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને આગળ આવ્યું એક સર્કલ આવી ગયું. આ સર્કલ મિત્રો બહુ મોટું બનાવેલું છે અને આ ગોલાઈ એટલી છે, બહુ ધ્યાન રાખવું પડે. હાવ ગાડી સ્લો કરી નાખવાની, બાકી અહીં પલટી મારતા વાર ન લાગે. હાઈડવાળો માલ ભર્યો હોય, પલટી મારી જાય ગાયા ગા. જો અહીંયા કાલે જ એક ગાડી પલટી મારેલી હતી. અને આ રોડ બન્યો છે, એક્સપ્રેસ હાઈવે બન્યો છે આપણે સીધો અમદાવાદથી ધોલેરા, અમદાવાદથી ધોલેરા જે એક્સપ્રેસ હાઈવે એ આ છે, અહીંથી ચાલુ થાય છે. હાલો તો હાલ્યા જાય, હવે ટ્રાફિક નથી તો અટાણમાં રસ્તો કાપી નાખી. તો મિત્રો, અત્યારે 8 વાગી ગયા છે, આપણે પહોંચી ગયા હતા 7:30 અહીંયા આવી ગયા હતા. આવીને પાછળ આપણે રસા બસા જે કાંઈ જારી મારી હતી ખોલી નાખ્યું અને હવે બેઠા આવી. હજી ઓફિસવાળા આવ્યા નથી, હવે લગભગ અડધી કલાકમાં આવશે, 8:30ની આજુબાજુ આવી જાય છે, પછી ખાલી કરવા લાગશે. અહીંયા જાજો માલ નથી, 1-1.5 ટન જ છે ઓફિસનો માલ. તો બીજું આમ અમે બીજો એક ટ્રાન્સપોર્ટ છે, જો અહીંયા ઓલા કટારા પડ્યા ને ત્યાં ટ્રાન્સપોર્ટ આવે બીજો, અને ત્યાં જવાનું થાય. અને આ પેઢી આવી ઓફિસની ગાડી, મા શક્તિ લખેલી. કાઠિયાવાડ ટ્રાન્સપોર્ટની ઓફિસનો માલ આપણી ગાડીમાં ભરેલો છે, કારણ કે એની ગાડી કાલ ત્યાં હતી નહીં, એટલે આ ગાડી અહીંયા આપણી ભરી હતી. આ અહીંયા પડી છે એની ગાડી. કાંઈ વાંધો નહીં, હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને હવે આપણે કાગળિયા બધું અંદર દઈ દઈ, પછી ઘડીક વાર આરામ કરી લઈ, કારણ કે ઓલો ટ્રાન્સપોર્ટની જે અમે ઓફિસે જવાનું હોય ને એ 11 વાગે આવે છે, ત્યાં લગી ખોટું બેહવું, એટલે આપણે 2 કલાક આરામ કરી લેવું, ત્યાં એ ખુલી જાય. હાલો તો રાહ જોઈએ આ લોકોની.
તો ગુડ મોર્નિંગ મિત્રો, અને આજ છે આપણો બીજો દિવસ. કાલે આપણે ખાલી બાલી થઈ ગઈ હતી, પછી ટ્રાન્સપોર્ટની ઓફિસ જ ભરાઈ ગઈ હતી. અને કાલે આપણે વિડીયો નહોતો લીધો એનું કારણ હતું કે આપણે ચાર્જર નથી હાલતું ગાડીમાં, એટલે મોબાઈલ આપણે કાંઈ ચાર્જિંગ હતું નહીં. 10% 5% ને એવું બધું ચાર્જિંગ હતું આખો દી, એટલે આપણે કાંઈ વિડીયો પછી ઉતાર્યો નહોતો. અને અત્યારે આપણે જો લીંબડી વટી હાલ્યા જાય છે, જો તમે રાતે આપણે 11 વાગે નીકળી ગયા હતા. અને આપણી હારે પટેલવાળી ગાડી છે, દિનેશ પટેલવાળી, એ આગળ જ હાલી જાય છે. સવાર સવારમાં ગાડી હાંકવામાં મજા આવે, કારણ કે વાતાવરણ ઠંડુ હોય એટલે. આ દિનેશ પટેલવાળી ગાડી હારે જ છે, હાલો એની હારે થાય. સાહેબની ગાડી જાય છે, વલસાડ પોલીસ છે. આવી ગયા આપણે દિનેશ પટેલની ગાડી. દિનેશ પટેલનું ધ્યાન છે નહીં. હાલો તો હવે હાલ્યા જાય, ચોટીલા આજુબાજુ ક્યાંક ઊભા રહેવું. તો મિત્રો જો હવે આપણે ચોટીલા ભોગવામાં છીએ. ચોટીલા પહેલાં નાનું અમથું ગામડું આવે, ત્યાં પૂગ્યા છીએ. તો 6 કિલોમીટર હે ચોટીલા. જ્યાં સામે પહાડ દેખાય. ચોટીલા પહેલાં નાનું એક ગામ આવે, ત્યાં પૂગી ગયા છીએ. આ સામે ડુંગર દેખાય. સવાર સવારનો વ્યૂ બહુ મસ્ત આવે, મોજ આવી જાય.
હાલો, હવે ઊભી રાખશું પછી ક્યાંક. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ રાજકોટ. કે જો રાજકોટ બાયપાસમાં હાલ્યા જાય છે. અને અત્યારમાં ટ્રાફિક હોય થોડો સવાર સવારમાં, કારણ કે અત્યારે બધું કારખાનાવાળા જવામાં ને એવું બધું હોય, એટલે થોડો ટ્રાફિક હોય છે સવાર સવારમાં. આ બાયપાસ છે. હાલો, આપણે સીધી ટ્રાન્સપોર્ટની ઓફિસે જ જવા દેવાની છે, કાઠિયાવાડ ટ્રાન્સપોર્ટ લાઈન, કારણ કે ત્યાં બધો માલ ત્યાં ખાલી થાય. આપણે બીજે ક્યાંય ખાલી કરવા નથી જવાનું. બધું એનું પરચુરણ જ ભરેલું હોય.